સુરત મહાનગરપાલિકા દ્વારા હવે કોરોનાની એન્ટીબોડી જાણવા માટે સર્વે કરાશે, જેમાં 5 વર્ષથી ઉપરના ઉંમરના લોકોનું સર્વે કરાયું છે. અલગ અલગ કેટેગરીમાં સેમ્પલો લઈને સર્વેની કામગીરી પણ શરૂ કરાશે. સુરત મહાનગરપાલિકા દ્વારા કોરોનાની બીજી લાઇન અંતે હવે એન્ટીબોડી સર્વે કરવાની કામગીરી હાથ ધરાઈ છે, જેમાં સુરત મહાનગરપાલિકા દ્વારા સીરો સર્વે કરાશે. 5થી 9 વર્ષની વયના 200, 10થી 18 વર્ષની વયના 400, 18 વર્ષથી ઉપરના પુરુષોના 600 તથા 18 વર્ષથી ઉપરની મહિલાઓના 600 મળી 1800 સેમ્પલો લેવામાં આવ્યા હતા અને બ્લડ સેમ્પલ લઈ ચેક કરાશે. જ્યાં એન્ટીબોડી અંગે સપ્તાહના અંત સુધીમાં કામગીરી પૂર્ણ કરાશે તેમ સુરત મનપાના આરોગ્ય અધિકારી પ્રદીપ ઉમરીગરે વધુ માહિતી આપી હતી.
સીરો સર્વેલન્સની એક્ટિવિટી ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી છે, જેની અંદર સુરત કોર્પોરેશન તથા અન્ય 6 જેટલા ડિસ્ટ્રિક્ટની અંદર આ કામગીરી હાથ ધરવામાં આવેલી છે. સુરત કોર્પોરેશનની અંદર 50 જેટલા ક્લસ્ટર આપણે આઈડેન્ટિફાઈ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે, જેમાંથી દરેક ક્લસ્ટરમાંથી 34 જેટલા આપણે સેમ્પલ લેવાના છે લોકોના, જેની અંદર 18 વર્ષથી ઉપરના મેલ અને ફિમેલના 14 14 સેમ્પલ અને 18 વર્ષથી નીચેના 6 સેમ્પલ, આમ 34 જેટલા સેમ્પલ લઈશું અને લગભગ 1700 જેટલા સેમ્પલ આપણે લોકોના લઈશું, જેની અંદર એન્ટીબોડીનું પ્રમાણ કયા પ્રકારની છે અને કેટલું છે એ આપણે જાણી શકીશું. આના માટેની જે ટ્રેનિંગ છે એ ઓલરેડી અપાઈ ગઈ છે અને જે સેમ્પલ આપવાના છે એ વ્યક્તિને આઈડેન્ટિફાઈ કરવાનું કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. એવી 50 ટીમ નક્કી કરવામાં આવી છે, જેની અંદર એક લેબોરેટરી ટેકનિશિયન, એક એએનએમ અને સાથે એક મોટિવેટર અને સુપરવાઇઝર, એ લોકો આ પ્રકારની કામગીરી કરશે.
સુરતમાં હાલ કોરોનાની મહામારીની બીજી લહેર અંત તરફ છે, ત્યારે સુરત મનપાના દ્વારા એન્ટીબોડી ટેસ્ટિંગ સર્વે શરૂ કરાયો છે, જે સપ્તાહના અંત સુધીમાં પૂર્ણ થશે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.